નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો અંદર આપણે ચર્ચા કરવાની છે કે જે આપણે ડુંગળી હોય એના પાન જલેબીની જેમ ગોચડા વળતા હોય છે, વાયરલી કોઈ અસર હોય અથવા તો મરચી ટમેટીના પાન કોકડાતા હોય એમાં પણ કોઈ વાયરલી અસર હોય તો એના માટે આપણા ભારત દેશની 100% સ્વદેશી કંપની છે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડ. એની જે પ્રોડક્ટ આવે છે એક છે લીચી, બીજું છે લિટમેક્સ પ્લસ અને આ બંનેનું કોમ્બિનેશન એટલે કે લીચી કોમ્બો. આ ત્રણેય પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જો તમારે જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. હવે ખાસ કરીને સૌપ્રથમ આપણે વાત કરવાની છે ડુંગળીની. ડુંગળીની વાત કરવા જઈએ તો ડુંગળીની અંદર જે અત્યારે ગુજરાતભરના તમામ ખેડૂતોને અત્યારે એક સમસ્યા હશે કે જે ડુંગળીના પાન છે એ જલેબીની જેમ ગોચડા વળે છે. એટલે આ એક પ્રકારે જોવા જઈએ તો અલ્ટરનેરિયા બ્લાઇટ કહીએ, પર્પલ બ્લોચ કહીએ અથવા તો ઘણી વખત આપણે થ્રિપ્સનો હેવી એટેક થાય ત્યાર પછી પણ આવી વાયરલી અસર થતી હોય છે. અત્યારે જે મિત્રોને આ સમસ્યા છે અને આ સમસ્યામાંથી આપણે ડુંગળીને બચાવવી હોય તો ખાસ કરીને લીચી અને જે આપણે લિટમેક્સ પ્લસ આવે છે એને આપણે વાપરવું જોઈએ. જે લીચી છે એક પ્રકારે ચોકલેટ ફોર્મમાં આવે છે. 10 ગ્રામની જે ચોકલેટ હોય છે એને અને આનું 10 ગ્રામનો જે ભાવ હોય છે એક ચોકલેટનો 60 રૂપિયા અને એક પંપમાં એક ચોકલેટ નાખવાની હોય છે. અને એની સાથે જે લિટમેક્સ પ્લસ આવે છે એ આમ તો માઇક્રોન્યુટ્રન્ટ્સ એમાં બધા સૂક્ષ્મ તત્વો છે, એનો જે 500 ગ્રામનો ભાવ હોય છે 300 રૂપિયા અને એ જે લિટમેક્સ પ્લસ છે એ એક પંપની અંદર નાખવાનું હોય છે 30 ગ્રામ. હવે લીચી ચોકલેટ અને લિટમેક્સ પ્લસ આ બંને છે એ આપણે એક સાથે પંપમાં નાખી અને જો કોઈ પણ આપણા ડુંગળીના પાકની અંદર છંટકાવ કરીએ તો જે પણ અત્યારે આ જે જલેબીની જેમ પાન ગોચડા વળે છે એની અંદરથી આપણે સારું પરિણામ મળશે. પાન જલેબીની જેમ ગૂંચળા વળતા બંધ થઈ જશે, એક નવી ગ્રીનરી આવશે, જે ઉપરથી ટોચ બળતી હશે, અણી પીળી પડતી હશે પાનની, એ પણ પીડાશ પડતી બંધ કરશે અને એક પ્રકારે ડુંગળીનો પાક છે એ તંદુરસ્ત અને સારો કરશે. એટલે અત્યારે જે ડુંગળીની અંદર આ જે સમસ્યા છે એની અંદર લીચી ચોકલેટ અને લિટમેક્સ પ્લસ આ બંને છે એ આપણે ભેગું એક પંપની અંદર નાખી અને છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારું રિઝલ્ટ મળે છે. બીજા નંબરમાં બંને જો આપણે અલગ અલગ ન લેવું હોય તો આપણે લીચી કોમ્બો જે આવે છે એની અંદર બંને મિક્સમાં જ આવે છે. એક લીચી ચોકલેટ પણ હોય ને અને એની અંદર લિટમેક્સ પ્લસ છે એ પણ ભેગું આવે, બે કોમ્બો છે એ પણ પાઉચની અંદર આવે અને એનો એક પાઉચનો ભાવ હોય છે 90 રૂપિયા. આપણે એક પાઉચ એક પંપની અંદર નાખી અને જો એનો છંટકાવ કરવામાં આવે તો પણ અત્યારે આપણે જે ડુંગળીની અંદર પાન જલેબીની જેમ ગૂંચળા વળે છે એની અંદર સારામાં સારું પરિણામ મળે. ટોચો જે બળતી હોય, અણી પીળી પડતી હોય એમાં પણ સારું પરિણામ મળશે. એટલે ખાસ ડુંગળીના પાકની અંદર આ સમસ્યા હોય તો લીચી ચોકલેટ અને લિટમેક્સ પ્લસ એ બંને અલગ અલગ પણ વાપરી શકો અને એનું કોમ્બો આવે એ પણ તમે વાપરી શકાય. એવી જ રીતે મરચી અને ટમેટી, આમ તો મરચી અને ટમેટીની અંદર થ્રિપ્સનો ઉપદ્રવ પણ બહુ રહેતો હોય છે અને થ્રિપ્સ કે બીજા અન્ય ચૂસિયા જીવાતનો એટેક થાય, એ એટેકમાંથી કદાચ આપણે આપણા પાકને દવાનો છંટકાવ કરીને એ ચૂસિયા જીવાત મારીએ પણ પાછળથી આપણે પાન કોકડાઈએ એવી વાયરલી ઇફેક્ટ થતી હોય છે. જો મરચી ટમેટીના પાન કોકડાતા હોય તો એની અંદર પણ સેમ આ બંને વસ્તુ વાપરી શકાય. એટલે કે લીચી ચોકલેટ એક પંપમાં એક અને લિટમેક્સ પ્લસ છે એ એક પંપની અંદર 30 ગ્રામ, એ બંને આપણે એક પંપની અંદર નાખી અને જો છંટકાવ કરીએ તો એ મરચી ટમેટીમાં જે પાન કોકડાય છે એમાં પણ સારું પરિણામ મળે. અને એ બંને અલગ અલગ ન લેવું હોય તો પછી લીચી કોમ્બો આવે છે, એ એક પંપમાં એક પાઉચ નાખી અને છંટકાવ કરીએ તો પણ મરચી ટમેટીની અંદર સારું પરિણામ મળે છે. એટલે અમે જે અલગ અલગ રીતે પરિણામ લેતા હોય છે એમાં ખાસ કરીને લીચી ચોકલેટ અને એની સાથે લિટમેક્સ પ્લસ અથવા તો કોમ્બો, આના જે અમે અલગ અલગ પરિણામો લીધા છે તેમાં અદ્ભુત પરિણામ છે, ખૂબ સારા પરિણામ છે. એટલે ખાસ કરીને મરચી ટમેટીમાં કોકડ હોય અથવા તો ડુંગળીના પાન જલેબીની જેમ ગોચળા વળતા હોય અથવા અણી પીળી પડતી હોય એવા સમયે આ છંટકાવ કરવો તો આપણે ખૂબ સારું પરિણામ મળે છે, જેની દરેક ખેડૂત ભાઈઓને અમે ભલામણ કરી રહ્યા છીએ. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. છતાં પણ આના વિશેની કોઈ વિશેષ માહિતીની જરૂર હોય તો વિડીયોની શરૂઆતમાં આપણે નંબર આપેલા છે, એ નંબર ઉપર તમે કોલ કરીને વિશેષ માહિતી મેળવી શકો છો. અંતમાં દરેક મિત્રોએ આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો, ચેનલને સબસ્ક્રાઇબ કરવી, જો તમે અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરજો. નમસ્કાર.